સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ગઈકાલે અમે એક વડિયા, અમરેલી જિલ્લાનું વડિયા ગામ છે, ત્યાં એક મુલાકાતે ગયા હતા. મને એક ફોન આવ્યો એટલે હવે ત્યાં લોકો એવું કહે છે કે આ બાપુ છે એ સંત છે. સમજી શકાય કે કોઈની શ્રદ્ધા, આસ્થા કે વિશ્વાસનું એક સ્થાન છે, પણ એનો મતલબ એવો નથી કે કોઈ સંતને કચરામાં આવી રીતે જ્યાં મન ફાવે ત્યાં તમે રાખો અને કોઈ વ્યક્તિ તમને પ્રેમપૂર્વક સમજાવવા આવે તો તમે મન ફાવે એવું વર્તન કરી, ઉગ્ર દલીલો કરી અને કોઈ વ્યક્તિને પરાણે ઉગ્ર ચર્ચા કરવા માટે મજબૂર કરો. એટલે ક્યાંક ને ક્યાંક શ્રદ્ધા, અંધશ્રદ્ધા, તાંત્રિક અને વરગાડના નામે કેટલાય બિચારા આવા રીબાતા જીવોને આપણે એમનું જીવન બરબાદ કરી રહ્યા છીએ. એટલે આ વિડીયો ખાસ હું આખે આખો મૂકું છું, જરા જોજો. અને પછી ઘણા લોકો એમાં વધારે પડતા ઠેકડા મારતા હતા, એને એટલું જ કહેવાનું થાય કે જ્યારે વાત શ્રદ્ધાની હોય ત્યારે અમે શાંતિથી સમજાવવાના પ્રયત્ન કરતા હોય, પછી એ કોઈ પણ અંધશ્રદ્ધાનો કિસ્સો હોય, તાંત્રિકોનો હોય કે વરગાડનો હોય, પણ તમને જે ભાષામાં જવાબ આવડે છે એવી જ ભાષામાં અમને પણ આવડે છે. એટલે મને ઉગ્ર દલીલોમાં બહુ વધારે વિવાદોમાં રસ નથી, પણ ક્યાંક કાલે કોઈ ભાઈએ પોતાની પોસ્ટ ઉપર વિડીયો મૂક્યો એટલે મને જરૂરી લાગ્યો. આ વિડીયોને એન્ડ સુધી જોજો અને પછી શ્રદ્ધા, અંધશ્રદ્ધા, પછી વરગાડ અને તાંત્રિકોના નામે કેટલાય લોકોના લોકો જીવન બરબાદ કરી રહ્યા છે ને, આ એનો એક જીવતો જાગતું ઉદાહરણ છે. એટલે વિડીયો જોવો અને પછી જ્યાં સલાહની જરૂર હોય, સજેશનની જરૂર હોય ત્યાં તમે બધા મને આપજો. જ્યાં જરૂરી કાર્યવાહી કરવી પડશે ત્યાં આપણે એ કરવા માટે પણ તૈયાર છીએ. ચલો, જય મા અમર, સીતારામ, સતદેવીદાસ.
કે ભાઈ, તમારું આસ્થા શ્રદ્ધાનું કેન્દ્ર હોય તો મને કઈ વાંધો નથી. તમે એને ભગવાનને આપણે મંદિરમાં રાખતા હોય વ્યવસ્થિત નવડાવો, ધોવડાવો, અહીંયા ચોખ્ખું કરો, બરાબર? મારે કઈ લઈ જવા છે નહીં, હું કઈ લઈ જવા આવી નથી. એટલે ઈ એમ કહે છે કે આમ ન થાય ને તેમ ન થાય ને આમ નહીં કરવાનું ને તેમ નહીં કરવાનું. તો મેં કીધું તો હું લીગલ કાર્યવાહી થતી હોય એ કરું છું. આપણે એમ નથી કીધું કે એને લઈ જવા છે, આપણે એને એમ જ કીધું કે આપણે જેમ ભગવાનને મંદિરમાં રાખતા હોય એમ એવી રીતે તમે એને રાખો ને સાચું, અમને કઈ વાંધો નથી. હવે એમાં એમ કે તમે અહીંયાથી નીકળો અને ગામમાં અધિકાર નહીં જમાવવાનો ને આમ નહીં કરવાનું ને તેમ નહીં કરવાનું, તો વ્યાજબી વાત નથી. તો કાયદેસર કાર્યવાહી જે થતી હશે એમ કરીશ. હું લેવા આવી જ નથી, હું કેવા જ આવી છું કે તમે ભગવાનને ઘરમાં જેમ રાખો એમ આવી. અને તમે એમ કે મુંબઈથી આવે, સુરતથી આવે, તો આટલા બધા સ્વયંસેવકો છો તો ત્યાં અંદર પાછા ગૌરવથી ઓલા ભાઈ એમ કે છે કે તમારા નસીબમાં હશે તો અંદરથી નાગે નીકળશે.
આમાં અમુક કહેવાતા વધારે પડતા ડાયા લોકોનું કહેવું એવું છે કે વૃદ્ધ મા બાપ અમારા ઘરમાં હોય અને એ કદાચ ટોયલેટ બાથરૂમવાળી પથારીમાં પડ્યા હોય અને એ અમને સાફ કરવાની ના પાડે તો અમે ન કરીએ.
તો ઈ આસ્થાના નામે તમે અંદરથી નાગ નીકળે, અહીં કોઈ નાનું છોકરું રમતું હોય, કોઈને કરડે કરે, આ છે તે છે, જીવનું જોખમ નથી?
એવી જ રીતે આ સંત કચરામાં ને કચરામાં રહીએ
ઈ અંધશ્રદ્ધા છે તમારી ભાઈ.
અને અંધશ્રદ્ધા જયંતભાઈએ વિરોધમાં.
ગમે એ પરિસ્થિતિ એની ખરાબ થાય પણ સંત અમને ના પાડે તો અમે એ કચરો ના ઉપાડીએ.
મારે બીજા નથી જોવાનું.
એટલે ક્યાંક ને ક્યાંક આ અબુદ્ધ પ્રજા છે ને સમજવાની નથી.
મારે ખાલી એટલું જ કહેવાનું છે જયંતભાઈ કે ઈ લોકોને કયો કે
અને બહુ શાંતિથી સરળ ભાષામાં જ આપણી એક વાત હતી.
હવે તમે એના ફોનમાં જ વાત કરો, કારણ કે એ ભાઈને પાછું રૂઆબ વધારે છે કે બીજાના ફોનમાં વાત હું ન કરવા દઉં.
અમે આ કેસ લેવા માટે પણ નહોતા ગયા. હા, જો એ બાપુની મરજી હોત તો અમે એમને લઈ જત, પણ હજી તો અમે એમની જોડે કંઈ વાત કરીએ એ પહેલાં જ અમુક જે હોશિયાર વધારે પડતા ડાયા, જે તમે જોવો છો આ બધા લાઈવમાં,
એ મારે જોતાય નથી.
હાચવી જ છે આખું ગામ હાચવે છે બેન.
એ આવી અને ઉગ્ર બોલાચાલી સાથે ચર્ચા કરવા માંડ્યા.
અમારે કરવું હોય તો કરી લેવું.
આમ જ રહેશે,
તમે અમે ટેવો ઓળખો ને.
કાંઈ વાંધો નહીં, હાલો
હા, અમે કરી લેવું, અમારે કરવું હોય.
તમારે સલાહ દેવાની જરૂર નથી, અહીંયાથી નીકળો, અમારું ગામ છે, અમારા ગામમાં આવી રીતે કોઈને આવવાની
હા, તો કરી લ્યો, વાંધો નહીં, કરી લ્યો, કરી લ્યો.
લઈ જવાનું
એન્ટ્રી નથી. એટલે જાણે આ બધાની પ્રાઇવેટ પ્રોપર્ટી હોય ને એવું આ
ભાઈ જાવ, તને પ્રેમથી કીધું તું આવજે લઈને, બાપુની ઈચ્છા હોય તો જાજો એમ.
એ ભાઈ,
બધાનું વર્તન છે. પણ એ લોકોને ખબર નથી કે આ કોને ભાઠે ભરાણા છે એમ.
આપણે કોઈની ઈચ્છા નથી પૂછવી. આપણે એટલું જ કીધું હતું કે કચરો સાફ કરાવીએ સાચો.
એટલે આ તો બ્લડ રિલેશનમાં કોઈ છે નહીં, એટલે બધી કાર્યવાહી થાય.
આખા ગામને પૂછી લ્યો ને, આખા ગામ કચરો સાફ કરે છે. અમે નહીં બેન, આખું ગામ કરે કચરો સાફ.
પણ ક્યાંક વાત શ્રદ્ધાની આવતી હોય તો શ્રદ્ધાના હિસાબે અમે શાંતિથી રહેતા હોય. એનો મતલબ એવો નથી કે અમને કોઈ પ્રોસેસ કરતા નથી આવડતી એમ.
મેં એટલું જ કીધું.
અને જે લોકો એના મા બાપને ગોમૂત્રમાં રાખવા માટે રેડી હોય, એને એ પથારીમાં એના મા બાપ મંજૂર હોય, તો સેવાના નામે આ સંતનું જીવન આવા લોકો જ બરબાદ કરે છે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, સાંભળો સાંભળો, હું તમને એમ કહું, તમે સાફ કરી નાખો અત્યારે બાપુ કલાકમાં, તો તમે હું કામ લેવા આવ્યા? તો હું કામ?
એમને સારી રીતે મંદિરમાં જેમ ભગવાનને આપણે પૂજા કરીએ એવી રીતે આ સંતને રાખે.
તો અમે તમારા કોઈના નોકર ન હોય, કોઈનું નોકર ન હોય, તમે એવી વાત ન કરતા.
એ એમ કે છે સાફ કરવા નથી દેતા.
કલાકમાં બાપુ આવી રીતે પાછું કરી નાખે.
તો આટલા બધા સ્વયંસેવક હોય તો મારું કહેવાનું એટલું જ થતું હતું કે આજુબાજુમાં મંદિર જેવું વાતાવરણ ઊભું કરી, કચરો સાફ કરી અને એને સારી રીતે રાખો. અમુભાઈ છે, ભાવેશભાઈ હતા, કંચનબેન, બધા આવી જ પરિસ્થિતિમાંથી આવ્યા હતા. કોઈ તાંત્રિક વિદ્યાના નામે, કોઈ વરગાડના નામે, કોઈ સંત જેવા જીવનના નામે. એટલે મારો એક જ સંદેશો અને એક જ પ્રેમપૂર્વકની વાત હતી. પણ ક્યાંક આ ભાઈ દિલીપભાઈ સિંગાડા એમનો વધારે પડતો પાવર બતાવતા હતા, એટલે મારે ઉગ્ર થઈને વાત કરવી પડી કે નીકળો અહીંયાથી. એટલે કોઈની પ્રાઇવેટ જાગીરી નથી. આ ભારત દેશ છે, આ ગુજરાત છે, આ ભૂમિ છે ને, હું કોઈની પ્રાઇવેટ માલિકીમાં નહોતી ઊભી.
તો એ રીતે વાત કરાય.
એટલે માપમાં રહેવું અને વધારે પડતું છે ને તમારી હોશિયારી તમારી પાસે રાખવી, કારણ કે જ્યાં જ્યાં મને જરૂર લાગશે ને ત્યાં કાયદેસરની કાર્યવાહી હું કરીશ.
હા, ગુંડાટોરી કરી લે.
એટલે વીડિયો મૂકવો નહોતો, પણ વીડિયો મૂકવાનો ઉદ્દેશ્ય હતો કે લોકોને ખબર નથી કે ઉગ્ર ચર્ચા સીધી નથી ચાલુ થઈ, બહુ શાંતિપૂર્વકની વાત થઈ હતી અને પછી આ ચર્ચાએ છે ને એ ઉગ્ર રૂપ ધારણ કર્યું હતું.
આ શબ્દ યાદ રાખજો. બરાબર? ઈશ્વર ન કરે એટલે તમારો આ દિવસ આવે પછી તમે જે કર્મની લડાઈ છે ને અહીંયા લડજો. અમારા છેલ્લા શબ્દ. હાલો, એમ નહીં, ઊભા રહ્યો. મને એને લઈ જવાનો ફાયદો શું છે? ફાયદો મને એનો કાંઈ ફાયદો?
બરાબર છે.
એ તમે રહ્યો તોય ઘણુંય. તમારા જે છે ને, તમે રહ્યો.
અમે રહીએ છીએ મેડમ, અમે રહી છીએ, અમારો પાડો છે.
હા, તો બધાય રહેતા જ હોય, બધાય રહેતા જ હોય. તમે જેમ રહ્યો ને
અમે અમારી ઉપાધિ કરશું, તમે તમારી કરો.
અમે અમારું જ કરીએ છીએ, તમારી સાથે.
હા, આ વખતે જાન લઈ નીકળું ને તે હું જોઈ જઈને.